માગ્યા અને રામાયણ થઈ. એમને વચન માગ્યા અને રામાયણ થઈ. અને તમને યાદી કરાવું, સાંભળજો, પરિવારને હાચવવા માટે થઈને પુરુષ કેટલી મહેનત કરે એની તમને એક ભેડી વાત કરી દઉં. આદમી છે ને ઘરનો મોભ કહેવાય. માં છે એ આપણને મીઠપનો રોટલો ખવડાવે, પણ એ રોટલાની વ્યવસ્થા કરવા વાળું કોઈ હોય તો બાપ છે. સાંભળજો, અને બાપ એટલે ઘરનો મોભ કહેવાય, અને ઘરનો મોભ છે એ પરિવારના માટે થઈને હાવ ખરપીત થઈ જાય. કઈ કઈએ વચન માંગ્યા, હવારે તો રામને ગાદી, પણ કઈ કઈએ કીધું કે મહારાજ મારા ભરતને ગાદી આપો અને રામને ચૌદ વર્ષનો વનવાસ આપો. અને શબ્દ જ્યારે દશરથ રાજા સાંભળે, ભરતને ગાદી આપો ત્યાં સુધી કીધું તો દશરથનો રૂવાડું પણ ફડક્યું નહીં. કાંઈ વાંધો નહીં, દીકરો છે ને હે, પણ રામને વનવાસ આપો એ વાત કરીને એટલે દશરથ રાજા ધ્રુજી ગયા હો. અને કઈ કઈ પોતાની પત્ની છે, દશરથ રાજા પત્નીને પગે લાગતા હતા એ વેળા સાંભળજો કે કઈ કઈ આ રામને વનવાસ ના આપીશો, રેવા દે, મારા કાળજાનો કટકો છે, મારા પેટમાં પ્રાણ નહીં રે. દશરથ રાજા બહુ સમજાવે છે, પણ કઈ કઈ કે ના, રામને વનવાસ આપો ને મારા દીકરાને ગાદી આપો. ત્યારે દશરથ રાજા કહે છે ને, એ કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દઈશ મારા રામને રે રે રે. હે કઈ કઈ તારો ભરત ભલે ગાદી આવે, પણ મારા રામને વન ના આપી છે, તું રેવા દે, આ વાતને પાછી લઈ લે. કે તો તને પાયે લાગો અને કે તો પ્રાણ ત્યાગો રે, કે તો તને પાયે લાગો અને કે તો પ્રાણ ત્યાગો રે, કહે તો હું ભિખારી એ બનીને ભિક્ષા માગું રે, એ વનનો દે મારા રામને રે રે જી. બહુ મોટી વાત આ. હે કઈ કઈ તું કે તો મારા પેટમાંથી પ્રાણ ત્યાગી દઉં યાર, તું કે તો ભિખારી બની ભીખ માગું, કે તો આવીને આવી અયોધ્યા આભમાંથી બીજી ઉતારી દઉં, પણ મારા રામને વન ના આપીશ. પતિ પોતાની પત્નીને કગરે છે. સાંભળજો, દશરથનો દરબાર ઇન્દ્ર પણ આશા કરે, પણ ભાજુ વીણ ભેકાર ઈ કડવું ભરતને કાગડા. પોતાના પરિવારને એક રાખવા માટે થઈ અને પુરુષ શું શું કામ કરી, સાંભળજો, એની વાત છે આ.
ઘરવાળીને પગે લાગવા તૈયાર થયો, પ્રાણ ત્યાગવા તૈયાર થયો, એવી ને એવી બીજી અયોધ્યા ઉતારવા તૈયાર થયો. તું કેમ કરવા તૈયાર છો, પણ કઈ કઈ ના માન્યા. બોલો, છેલ્લે વન આપ્યું. દશરથે પોતાના પૈણમાંથી પ્રાણ છોડી દીધા સાહેબ. દીકરાના વિયોગમાં સ્વર્ગે સીધાવી ગયા. આ બાપને દીકરાનો પ્રેમ છે વાલા. અને ઈ રામ ચૌદ વર્ષનો વનવાસ કરી લંકાના રણ મેદાનમાં રાવણનો વધ કરી આખી રામાયણ એમાં પૂરી થઈ જાય અને છેલ્લે પાછા આવ્યા ત્યારે કઈ કઈને મળવા જાય છે. સાંભળજો, કઈ કઈને મળવા જાય ત્યારે કઈ કઈ માના વાળ વિખરી ગયા છે, આંખો ઊંડી ઉતરી ગઈ છે, આંખના આહુડા હુકાઈ ગયા છે અને અરવું ફરીને બેઠા છે. અને રામે આવીને કીધું, માં, એ માં, એ માં, હું રામ આવ્યો, તને મળવા આવ્યો છું. માં, કેમ તમે આમ ઢીલા થઈને બેઠા છો? તેથી કઈ કઈ માએ કીધું કે રામ, મેં તને બહુ દુખી કર્યો બાપ, તને મેં બહુ હેરાન કર્યો રામ, હું તને મળવા કઈ રીતે આવું, તારી સામે આંખ મારે કઈ રીતે મિલાવવી? હે વિચાર કરો, માં દીકરાને એમ કહેશે કે હું આંખ કઈ રીતે મિલાવું, રામ મેં તને બહુ હેરાન કર્યો બાપ. અને વેડા રામ એમ કહે છે કે માં, તારા પ્રતાપથી તો મને જગતની ઓળખાણ થઈ છે. હે કઈ કઈ મૈયા, તારા પ્રતાપથી મને સાત વસ્તુનો અનુભવ થયો. તમે આટલા ઢીલા કેમ પડ્યા છો? માં, મને આશીર્વાદ આપો. તારા પ્રતાપથી તો હું કુંવર રામમાંથી તપસ્વી રામ બન્યો છું. માં, તારા પ્રતાપથી મને મર્યાદા પુરુષોત્તમનું લેબલ લાગ્યું. માં, તારા પ્રતાપથી મને ખબર પડી કે આ જગત કેવું છે. માં, તમે આટલા ઢીલા ન પડો. અને એ વેળા કઈ કઈ માં ધીરે કરીને રામના હામું ફર્યા, રામે પ્રણામ કર્યા અને કઈ કઈ માએ આશીર્વાદ આપ્યા, બેટા હું તને આશીર્વાદ શું આપું? તેથી રામ કહે છે કે માં, તારા પ્રતાપથી મને ઘણું મળ્યું છે, તારે કંઈક માગવું હોય તો માગ. એ માગવું હોય તો માગ કેવા જાય રામ, ત્યાં કઈ કઈ માએ રામનું મોઢું દબાવી દીધું હો. અને મોં દબાવીને એટલું કીધું કે મારા રામ, હવે તો કોઈ દી કોઈને માગવાનું કહેતો નહીં. તારા બાપના જોડે મેં વચન માંગ્યા ને એમાં તો આ રામાયણ થઈ. તારા બાપના જોડે મેં વચન માંગ્યા એમાં મારા સ્વાર્થના સીમાડા બહુ જ લાંબા થઈ ગયા બેટા, હું એમાં ભાન ભૂલી ગઈ, એમાં તારે બહુ દુઃખ વેઠવું પડ્યું મારા લાલ, હું ભૂલી પડી ગઈ. અને કઈ કઈ આમ આહુડાની ધારું થાય છે ત્યારે રામ એમ કે છે કે માં, તું મારા જોડે કંઈક માગ ને તો મને મજા આવશે એમ, કારણ કે હું તને ઓળખું છું એમ જગત તને નહીં ઓળખી શકે, પણ તું કંઈક માગ. અને તેથી કઈ કઈ માં કહે છે કે માગું? કે હા. તું આપીશ? કે હા માં, હું તને આપીશ.
કઈ કઈ માં કહેશે, પણ તું મને આટલો બધો વાલ કેમ કરો છો બેટા? હે? અને તેથી રામ કહેશે ને, તારો રે પ્રતાપ એ વનમાં વિગત ના દિશા, જગદંબા તારો રે પ્રતાપજી. પિતાજીના કાને પડી જા એ મારા વન જવાની વાત જી. પુત્રના વિયોગે પ્રાણ જ તજા, પુત્રના વિયોગે એ પ્રાણ જ તજા, એ મને મળજો જે વાતા, મૈયા બધો તારો રે પ્રતાપ જી. હે માં, મારા બાપે મારા માટે પ્રાણ છોડ્યા એ તો વનમાં ગયો તઈ ખબર પડી. માં, મારો લક્ષ્મણ જેને ચૌદ વર્ષ સુધી નિંદ્રા ત્યાગી, ચૌદ વર્ષ સુધી આહારનો ત્યાગ કર્યો અને મારી સેવા કરી, એટલું નહીં પણ લંકાના રણમાં એને જીવ ત્યાગ્યો. મૈયા લંકાના રણમાં એને જીવ ત્યાગ્યો, એ મને મળજો લક્ષ્મણ ભ્રાત, કઈ કઈ મૈયા તારો રે પ્રતાપજી. માં, આ બધો તારો પ્રતાપ, તારા પ્રતાપથી મારા લક્ષ્મણની મને ઓળખાણ થઈ, તારા પ્રતાપથી મારા ભાઈ ભરતની ઓળખાણ થઈ. એટલું નહીં પણ હું ક્યાંનો, ઓલ્યા કપી ક્યાંના, વાનર ક્યાંના, હું ક્યાંનો? માં, અમારે નાતે નેડો નહીં, અમારે લોહીનો સંબંધ નહીં, પણ હે જગદંબા, એ વનની માલિપા કપીએ આખા કુળને મારા માટે હોમી નાખ્યો. આ પવિત્ર પ્રેમ મને તારા પ્રતાપથી મળ્યો. વિચાર તો કરો બહેનો, માતાઓ, વડીલો, આ રામાયણમાં મારો રાઘવેન્દ્ર સરકાર જેના અવગુણની માલિપા ગુણ ગોતે એનું નામ જ ભગવાન કહેવાય સાહેબ. અવગુણમાં ગુણ ગોતે. એટલું નહીં પણ માં એક વાત કહું કે શું, બહુ ધ્યાનથી સાંભળજે માં, કે સીતાજીને લઈને અહીંથી નીકળ્યો ને તેથી મને એક શંકા હતી કે શું કે હાપનો ભારો લઈને જાઉં છું એમ, હું ઘરવાળીને કેમ કરીને હાચવી જંગલમાં? પણ હે માં, રાવણે એનું હરણ કર્યું ને તેથી મને ખબર પડી કે પતિવ્રતા નારીની તાકાત કેવી હોય છે. એ મારી ઘરવાળીની ઓળખાણ મને તારા પ્રતાપથી થઈ.
અને માં, તે મને વનવાસ આપ્યો ને એટલા માટે મને હનુમાન જેવો સેવક મળ્યો, નહીં તો એ મને સેવક મળત નહીં. હે? હા, એટલા માટે કહું છું કે માં, તું મારા જોડે કાંઈક માગ. અને માગવાનું કીધું ને ત્યારે કઈ કઈ માં રામને બધ ભરીને ભેટી પડ્યા અને એક માગણી કરી. સાંભળજો, આ વડીલો બેઠા છો, જાણો છો તમે, યાદી કરાવો ખાલી. કઈ કઈ માં એ માગ્યું છે રામ જોડે. શું માગ્યું? કે રામ, હું માગું એ આપશો ને? કે હા. અને કઈ કઈ માં બોલ્યા હું કે બેટા, તું જ્યારનો વનમાં ગયો ને ત્યારનો મારો દીકરો ભરત, એને મને માં કહીને બોલાઈ નથી હો. મારા ભરતના મોઢામાં કોઈ દી માં શબ્દ મેં જોયો નથી, સાંભળ્યો નથી. એ હર હંમેશના માટે મને ડાકણ કહીને બોલાવે છે બેટા. એ મને વ્યભિચારીણી કહે છે, એ મને કુલટા કહીને બોલાવે છે, મને પાટું માર્યું બેટા. મેં જેના માટે રાજ માંગ્યું, મેં જેના માટે કલંક ઓર્યું, મેં જેના માટે થઈને વૈભવની તૈયારી કરી, એ મારો ભરતે મારો ત્યાગ કર્યો છે. હે રામ, તું જો મને વચન માગવાનું કહેતો હોય તો મારે એટલું માગવું છે કે ભરતને સમજાવો, એ મને માં કહીને બોલાવે. વિચાર કરો સાહેબ, શું રામાયણની ગતિ છે આ? કઈ કઈ માએ એટલું કીધું કે મારા રામ, હું તને વંદન કરું, તને પ્રણામ કરું, એટલું નહીં પણ મારા ભરતને કે ઈ મને માં કહીને બોલાવે. હાય હાય હાય, કેટલી મોટી વિશેષતા વાળી વાત. ત્યાં તો ભરતનું આવવું અને રૂમની માલિપા રામ કૈકેયીમાં અને ભરતજી મળે છે. અને મળ્યા ને ત્યારે રામે કીધું કે ભરત, માના ચરણની માલિપા હર હંમેશના માટે વંદના કરાય. માં તો મમતાની મૂર્તિ છે વાલા, અને તું માને આમ આવા કટુ શબ્દો બોલો છો યાર. માના ચરણમાં વંદના કરી દો અને કઈ કઈ માને માં કહીને બોલાવો. ભરત, આ મારો આદેશ છે તને. અને મોટા ભાઈનો આદેશ મળ્યો અને ભરતે કીધું કે માં, તે મને ચૌદ વર્ષનું તપ કરાવ્યું. સાંભળજો, આ રામાયણની અંદર આ મોટી વિશેષતા, જેટલા સભ્યો હતા એ બધાએ તપ કર્યું. બોલો, રામે ચૌદ વર્ષ વનમાં તપ કર્યું, ભરતે ચૌદ વર્ષ નંદીગ્રામમાં તપ કર્યું, કૈકેયીએ ચૌદ વર્ષ એક રૂમમાં તપ કર્યું, ઉર્મિલાએ ચૌદ વર્ષ એક હાથ ઝાલી અને તપ કર્યું. એટલું નહીં પણ કહેવા દો સાહેબ, માં જાનકીજીએ ચૌદ વર્ષ એમ કહેવાય વિયોગનું તપ કર્યું. આ રામાયણની અંદર માત્ર તપની વાતો છે.
વિયોગની વાતો છે, ત્યાગની વાતો છે. અને બે આપણે બધા જેટલા મળ્યા ને એ તમે રામાયણ આખી સાંભળી છે. આ તો મેં તમને એક નાનો પ્રસંગ કીધો, પણ હું તમને એમ કહું કે રામાયણ સાંભળ્યા પછી આપણે આપણા ઘેરે જાય અને આપણને આપણો ભય વાલો લાગે ને તો માની લો કે આ રામાયણ તમારા હૃદયમાં ઉતરી ગયો. હા બહેનો માતા, હું તમને કહું કે દેરાણી જેઠાણી એકબીજાને હેતભાવ કરવા માંડે ને તો માની લો કે રામાયણ ઉતરી ગઈ. બોલો હે? હા, હું બહુને અંતરના ભાવની ઉમળકાની મોજ આવે એટલે માનવું કે રામાયણ ઉતરી ગઈ. હા, રામાયણમાં તો આવો જ પવિત્ર ભાવ છે ને. દુશ્મનમાં દુશ્મનમાં પ્રેમ રામાયણમાં છે ને. હે, રાવણ જો રામેશ્વરની પૂજા કરવા આવતો હોય તો વિચાર તો કરો, આ આ કેવા દુશ્મનો કેવાય. આની મોટી વાત છે, રાવણ અને રામ બે દુશ્મન, પણ તોય એકબીજાનું કામ કરે. બોલો, કામ કેવું કરે? ભૂકા કાઢ નાખે એવું, સમજાય નહીં, ખોપડામાં ન ઘૂસે એવી વાત. કે ઇન્દ્રજીતનું મૃત્યુ થયું ને તેથી રામને કાગળ લખ્યો રાવણે. કાગળ લખે લખ્યો રાવણ કેરે હાથ, વાંચે શ્રી રઘુરાય. કાગળ લખ્યો રાવણ કેરે હાથ. અને એમાં લખ્યો તો કે ઇન્દ્રજીતના મૃત્યુથી મારા ઘરમાં ઉલ્કાપાત થયો છે. હે રામ, તમારા યોદ્ધાઓને કહેજો કે થોડા દી હથિયાર ઉપાડે નહીં, હું થોડી ક્રિયાકર્મ કરી લઉં. અને તેથી રાઘવેન્દ્ર સરકારે કાગળ વાંચ્યો ને તે કહે છે કે એમાં એ વાત કઈ બહુ વિચારવા જેવી છે નહીં, પણ રાવણ તારા દીકરાને અંજલિ દેવા હું આવીશ. અને સાહેબ, રામ, લક્ષ્મણ અને વિભીષણ ઇન્દ્રજીતને અંજલિ દેવા ગયા ને તો રામની અંજલિ વિભીષણે હાથો હાથ લીધી. પેલા ઇન્દ્રજીતે આમ અંજલિ આપી તો ઇન્દ્રજીત મૃત્યુની પથારીમાં છે, હાથ લાંબો કર્યો અને આમ અંજલિ આપી. લક્ષ્મણે અંજલિ આપી એટલે લીધી, પણ વિભીષણ અંજલિ દેવા ગયા ને એટલે હાથ હંકોરાઈ ગયો કે તું ગમે એવો રામનો સેવક હોય પણ આપણા કુટુંબનો તો દ્રોહી છો ને, એટલે કાકા તારી અંજલિ મારે નથી લેવી. બોલો, નો લીધી. આ હા ભાભી દુશ્મનનો પ્રેમ. આ બાજુ શરૂઆતમાં પાર બાંધવા વખતે રામ શિવલિંગની પૂજા કરવા માટે રાવણને કાગળ લખ્યો અને કાગળ લખ્યો કે રાવણને કહેજો પૂજા કરવાની છે, આવી જાય. અને સાહેબ રાવણ આવ્યો, રાવણ આવ્યો, પિતાંબર પહેરીને આવ્યો, જનોઈ પહેરીને આવ્યો. અને બરોબર એક કંબન રામાયણ છે ને એમાં તો એવો ઉલ્લેખ છે કે રાવણ એકલો નથી આવ્યો, સીતાજી લઈને આવ્યો, પૂજા પાઠની સામગ્રી લઈને આવ્યો. આ શબ્દ સાંભળજો, આ બહુ મોટી વાત કહું છું. પૂજા પાઠની સામગ્રી લઈને આવ્યો અને સીતાજીને વચનથી બાંધી પુષ્પક વિમાનમાં બેહારી લઈને આવ્યો કે શિવની પૂજા કરવામાં એક પુરુષ ન ચાલે, સજોડે બેઠા હોય તો એની પૂજા સફળ થાય. એટલા માટે સીતાજીને અશોક વાટિકામાં કીધું કે તમને પૂજા માટે જ લઈ જાઉં છું, જેવી પૂજા પતે એટલે તમારે મારા સાથે પાછું આવવાનું વચન આપો તો તમને લઈને જાઉં. અને વચને બંધાઈને આવે છે.
અને યજમાનના જોડે જો પૈસા ન હોય તો ભૂદેવની એક જવાબદારી છે કે પોતે બધી વસ્તુ સામગ્રી લઈ જાય. તો રાવણ લઈને આવ્યો છે. આવું એક કંબર રામાયણની અંદર ઉલ્લેખ છે સાહેબ, સાંભળજો. અને બધું લઈને આવ્યો, પૂજાપાઠ કરી અને પૂજાપાઠ કર્યા પછી કમ્પ્લીટ થયા પછી વિશ્વનું કલ્યાણ થાજો એની આહુતિ નાખી આપ. અને આહુતિ નાખી જ્યાં શ્રીફળ હોયમો, આ શ્રીફળ હોમી નાખો, યજ્ઞ પૂર્ણ થયો, પ્રતિષ્ઠા પૂર્ણ થઈ, શિવની પૂજા પૂર્ણ થઈ. એટલે રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણે ત્રણ રાવણના પગમાં પડ્યા. ભૂદેવ આશીર્વાદ આપો, ભૂદેવ અમને આશીર્વાદ આપો. અને આશીર્વાદ આપો ઈ પેલાની વાત કહું કે રાવણને રામે એટલું કીધું હતું કે તમે મને પૂજા કરાવી છે તો હું તમારો યજમાન છું અને રઘુકુળનું સંતાન છું. હે ભૂદેવ, તમે માગો ઈ તમને દક્ષિણા આપવી છે. આજ મોજ આવે એટલું માગી લ્યો. અયોધ્યાનું રાજ માગો જો તમારા ચરણમાં અર્પિત ન કરું ને કુળનો સંતાન નો કહેવાય, હું દશરથનો દીકરો નો કહેવાય, માગી લ્યો. અને ત્યારે રાવણ એટલું જ બોલ્યો તો શાંતિ રાખો, યજમાનના જોડે કાંઈ છે જ નહીં તો મારે માગવું શું? અત્યારે તમે તપસ્વીના વેશમાં છો, એટલે આ પૂજાની સામગ્રી હું લાવ્યો છું. સમય આવે એથી તમારા જોડે માગીશ, બાકી હાલ મારાથી તમારા જોડે કઈ મગાય નહીં. અને માગો તો વેદનો વિરોધી ગણાવો. નો માગ્યું સાહેબ. નહીં તો એ વેળા રાવણે કીધું હોત કે આ સીતાજી મને આપો ને તમે નીકળો, તો આ રામાયણ થાત. વચને તો વચને બંધાયેલા જ હતા ને. પણ રાવણે એવું માગ્યું નહીં. પણ રામ, લક્ષ્મણ ને જાનકી આમ પગે પડ્યા ને ત્યારે રાવણે આશીર્વાદ આપ્યો કે તમે જે કામમાંથી નીકળ્યા છો ને એમાં તમે સફળ થાઓ, એવો હું તમને આશીર્વાદ આપું છું, જાઓ. રાવણે તો યાદ હાર સ્વીકાર કરી લીધી હતી. બોલો કેવી વાત કહેવાય. એટલે રાવણને કોઈ કીધું હતું હે કે તમે આ સીતાનું હરણ કરી લાયા તો તમને હું નફો થયો? તેથી રાવણ બોલ્યો કે ઓર કોઈ રાજા કે ધામ નહીં રામ ગયો, બિના હી બુલાએ રામ લંક હુમે આઈ ગયો. કોઈના ઘેરે રામ ગયો નથી, પણ વગર બોલાય મારી લંકામાં આવ્યો. એટલો નહીં પણ યુદ્ધમાં ચડે સોર દેખે સબ રઘુકુળ. મારા સુરવીરો યુદ્ધમાં ચડ્યા ને એ રામે નજરે નિહાળ્યા. એટલો નહીં, મારા આખા કુળને મેં મોક્ષ અપાવ્યો. અને છેલ્લે વાત કરી કે સીતા હરી લાયે રાવણ વૈકુંઠ સીધાયો છે. હે, સીતાનું હરણ કર્યું ને તો રાવણ વૈકુંઠમાં સીધાયો. અને એવો જ મંગલમય માહોલ આ ગામની અંદર તમે આ સરસ મજાનું કાર્ય કર્યું છે. હનુમાનજી મહારાજના આશીર્વાદ આપણને મળ્યા છે અને આવનારા સમયમાં મળવાના છે સાહેબ. અને એવો મંગલમય માહોલ હરમેશના માટે રહે અને તમે બધા શાંતિપૂર્વક આ કાર્યક્રમને શણગાર્યો છે. મને તો એમ હતું કે આ છેલ્લો દિવસ છે, કદાચ કોઈ હાજરી નહીં આપે, પણ તમે બધાએ ખૂબ હાજરી આપી દયાનંદભાઈ, બરોબર ને? અને બધા આપણા જવાનિયા મિત્રો, વડીલ મિત્રો, બહેનો, માતાઓ, સગાવાલા, સ્નેહીજનો, ખાસ કરીને આજની આ ઉસામણી જે આપણે હવારે કરી જેમાં એક ધારો નવો બંધાણો. દીકરીઓને તો દાન મળ્યું, પણ ગામની વહુઓને મળ્યું. પાડો તાળી જોરદાર એના માટે ભાઈ ભાઈ. અને એવો ને એવો ધારો કાયમ રાખવો. આમ જો, આમાં બધાયમાં પ્રેમ વધે, આપણા પરિવારમાં પ્રેમની વૃદ્ધિ દિન પ્રતિદિન થાય એવી આપણે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરવાની છે. અને એવી જ પ્રાર્થના કરી અને કાર્યક્રમના દોરને આપણે અહીં વિરામ આપશો. અને વિરામની અંદર છેલ્લે આપણે હનુમાનજી મહારાજના ચરણમાં બે ચાર શબ્દો અર્પિત કરી અને પછી કાર્યક્રમને આપણે વિરામ આપીએ.